Banaskantha જિલ્લાના પાંચ હજારથી વધુ ખેડૂતો જાહેર માર્ગ ઉપર ઉતરી આંદોલન કરી રહ્યા છે. આંદોલન કરવાનો હેતુ છે કે palanpur ના જે ખેમાણા ગામે જે toll tax આવેલું છે, આ ટોલ ટેક્સના સત્તાધીશો દ્વારા સ્થાનિક લોકો જોડેથી જે ટોલ ઉઘરાવવામાં આવે છે તેને લઈને આ આંદોલનના માર્ગે છે. કેમ આંદોલનના માર્ગે છે અને શું વધુમાં થયું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. Banaskantha જિલ્લાના પાંચ હજારથી વધુ જે ખેડૂતો છે, આ ખેડૂતો જાહેર માર્ગ ઉપર ઉતરી આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોની એક જ માંગ છે કે palanpur તાલુકાના ખેમાણા ગામે જે toll tax આવેલું છે, આ ટોલ ટેક્સના સત્તાધીશો દ્વારા સ્થાનિક જે વીસ કિલોમીટરના અંતરે જે લોકો આવેલા છે, આ સ્થાનિક લોકો જોડેથી ટોલ લઈ તેમને પ્રતાડિત કરવામાં આવે છે. કારણ કે સ્થાનિક લોકોને જે જમીનો છે, આ જમીનો સ્થાનિક લોકોની ગઈ છે, છતાં પણ સ્થાનિક લોકો જોડેથી આ પ્રકારે ટોલ ઉઘરાવવામાં આવે છે. તમને સીધા એ દ્રશ્યો ખેડૂતોના બતાવવા જઈ રહ્યા છે કે પાંચ હજારથી વધુ ખેડૂતો toll tax ખાતે ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોની એક જ માંગ છે કે આવનાર સમયમાં આ જે toll tax છે, આ ટોલ ટેક્સથી વીસથી પચીસ ગામના જે ત્રીસ હજારથી વધુ જે ખેડૂતો છે, આ ખેડૂતો પાસેથી ટોલ લેવામાં ના આવે. કારણ કે ખેડૂતો પાસે નોકરી ધંધા નથી કે ખેડૂતો સવાર સાંજ palanpur આવે અને ખેડૂતને ફક્ત ને ફક્ત અઠવાડિયામાં બે દિવસ કોઈ કામથી palanpur આવવાનું હોય તો તેને ટોલ ચૂકવવો પડે છે. અને બીજી બાજુ જે ખેડૂતના દીકરાઓ છે, જે અભ્યાસ અર્થે જે palanpur શહેરમાં આવતા હોય છે, તેમને પણ અગવડતા પડી છે. જેને લઈને ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આ આંદોલન થયું હતું અને પાંચ હજારથી વધુ ખેડૂતો ભેગા થયા હતા. જોકે ખેમાણા toll tax ખાતે પાંચ હજારથી વધુ ખેડૂતો ભેગા થયા હતા અને ખેડૂતો ભેગા થાય તે પહેલા જે toll tax છે, આ ટોલ ટેક્સનો જે જવાબદાર અધિકારી છે, અધિકારી ગેરહાજર જોવા મળતા આખરે અનેક સવાલો ઊભા થયા છે. આ તમામ બાબતને લઈને palanpur ના જાગૃત નાગરિક આપણી સાથે જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. રવિભાઈ, શું કહેશો, આ પાંચ હજારથી વધુ ખેડૂતોને જાહેર માર્ગ ઉપર ઉતરવું પડ્યું છે, આ વર્ષોથી તેમને બાપ દાદાની મિલકત છે અને આ પ્રકારે જે ટોલ નાકાના સત્તાધીશો દ્વારા ખેડૂતો જોડેથી ઉઘરાણી કરવામાં આવે છે, શું કહેશો આ બાબતને લઈને?
બિલકુલ બેકાર અને બોધું તંત્ર જો કોઈ જિલ્લામાં તમને જોવા મળે તો આ banaskantha જિલ્લો છે, palanpur તાલુકા જિલ્લો તાલુકો છે કે જેની અંદર એક toll tax વાળો જે સરકારના નીતિ નિયમ છે, કેન્દ્ર સરકારના નીતિ નિયમ છે કે વીસ કિલોમીટરમાં ના લેવાય, તો પણ તમે આજુબાજુ રહેતા જે લોકો હોય તો કે પાંચ કિલોમીટર વાળા પૈસા લઈશું અમે, પાંચ કિલોમીટરથી વધુ પાસે વધુ પૈસા લઈશું, અને palanpurથી આવતો હોય એની પાસે તો પંચોતેર રૂપિયા, અને એમાં જો ફાસ્ટેગ ના હોય તો દોઢસો રૂપિયા લઈશું. અને તમારી જોખમી ચાલે છે અહીંયા આગળ. મહાદેવના દર્શન કરવા માટે પૈસા આલવાના અમારે. ખેડૂત જગતનો તાજ છે, એ પોતાના ખેતરના ધરતી છીનો ચીરી અને આપણા માટે અનાજ વાવે છે અને એની જોડે તમે પૈસા માંગો છો. થોડી તો શરમ કરો, થોડી તો ડૂબી મરો ડૂબી નેતાઓ, કે તમારા પાપે આ બધું થઈ રહ્યું છે. બે હજાર આઠમાં અહીંયા બની છે, એ વખતે કોંગ્રેસની સરકાર હતી, એના પછી ભાજપનો વીસ વર્ષ સંસદ સભ્ય રહ્યો છે અને વળી પાછા કોંગ્રેસના છે, તો બંને ભેગા મળીને કરી રહ્યા છો. માત્ર ને માત્ર લોકોનું શોષણ થાય, નીતિ નિયમના વિરુદ્ધમાં બિલકુલ આ ચાલી રહ્યું છે. આ અમારો વિરોધ છે, ખેડૂતોનો જ નહીં, palanpur શહેરના તમામ નાગરિકો જે અહીંથી નીકળે છે એ તમામે તમામ વતી હું કહું છું કે આ toll tax ઉપર આપણે ટોલ આપવાનો નથી, નથી, નથી.
શું કહેશો, આજે આ પાંચ હજારથી વધુ ખેડૂતો ભેગા થયા છે, એક પણ નેતાએ આ ખેડૂતોને આશ્વાસન નથી આપ્યું. ચૂંટણીના સમયે વાયદા આપે છે, વચનો આપે છે, પરંતુ આવા સમયે કેમ નહીં?
ક્યાંથી આપે? એમના અંદર તાકાત જ નથી કે વચન આપે ને ઉપરથી કામ કરાવી શકે. એમની પીપુડી ઉપર વાગતી નથી. અહીંયા કોન્ટ્રાક્ટરો પાસેથી કટકી લઈ લઈને પોતાનું ઘર ચલાવવાનું છે અને એ નેતાઓ અહીંયા આવી શકતા છે? કેમ કે આ ખેડૂત છે, એને ખાલી ચૂંટણી વખતે વચનો આપીને નીકળી જવાનો અને એના પછી પાંચ વર્ષ સુધી મોઢું નહીં દેખાડવાનું. પણ ક્યાંક શમશાનની અંદર કોટ બનાવી દેવાનો, ક્યાંક કબ્રસ્તાનનો કોટ બનાવી દેવાનો, મંદિરની છત બનાવી દેવાની. આ તમારો વિકાસ છે. રોડ ઉપર રસ્તા સાફ સફાઈ થાય, લાઇટો લગાવ્યા, તમારો વિકાસ છે. અરે લોકો અહીંયા આગળ કેટલો કેટલો વિકાસ થઈ શકે, તમે જઈને જુઓ બીજા સ્ટેટની અંદર ખબર પડે. એક ઇન્ડસ્ટ્રીના નામે banaskantha બનાસ ડેરી સિવાય આપણી જોડે છે શું? છોકરાઓ બધા અહીંયા આગળ બેરોજગાર ફરી રહ્યા છે. જો બનાસ ડેરી નીકળી જાય તો લૂંટમાર કરતા બિહાર કરતા પણ ખરાબ પરિસ્થિતિ banaskantha ની સર્જાય એવી છે.
બીજું શું કહેશો, આજે પાંચ હજારથી વધુ ખેડૂતો ભેગા થયા છે, પરંતુ ટોલ નાકાનો જવાબદાર અધિકારી ગેરહાજર છે.
ટોલ નાકાના અધિકારીને બિલકુલ ખબર છે કે અહીંયા આગળ ગમે ત્યાં ભેગા થઈ જશે, ઉપરથી મારું કોઈ બગાડી શકવાનું નથી. એટલે એને ઓવર કોન્ફિડન્સ છે એની જોડે કે મને કોઈ કશું કરી શકે એમ નથી, એટલે હાથે કરીને ગેરહાજર રહ્યો છે. એની નેતાગીરી નબળી છે કે એને હાજર રાખ્યો નથી. બાકી ખરેખર એને ખેડૂતને ધક્કો માર્યો છે તો એની અહીંયા માફી માંગવી જોઈએ અને આ ટોલના ટેક્સ ઉપર એ માફી એ આ ટોલ માફી આપી શકો સક્ષમ છે કે નહીં એને બહાર આવીને કહેવું જોઈએ કે મારા હાથમાં છે કે નહીં, તમે ઉપર કહો અથવા હું ઉપર કહું, આ વાત હોવી જોઈએ.
જે ખેડૂત છે એ ખેડૂતો આમ તો કહેવાય સાહેબ કહેવાય છે, પરંતુ હાલના જે અધિકારીઓ સાહેબ છે ને ખેડૂતને બે દિવસ પહેલા ધક્કો માર્યો હતો અને આ ધક્કાનો વિડીયો પણ વાયરલ થયો હતો.
એ કહું ને દાદાગીરી છે એમની સીધી કે તમારાથી થાય એ કરી લો, મારું કોઈ કશું બગાડી છે, તમે ખેડૂત હોય તો શું થઈ ગયું, હું તો અધિકારી છું. એનો જે વટ એના અંદર આવી ગયો છે, આ વટ જે છે એ ઉતારવાની જવાબદારી આ ખેડૂતોની છે. કારણ કે નેતાઓ તો એમની આગળ પાછળ ફરી રહ્યા છે, પેલો કમાઈને આપે છે, એ સારો કમાઉ દીકરો સારો જ લાગવાનો છે. એની ઉપર કોઈ પણ પ્રકારની હજી હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, તેનું કારણ શું છે?
આવનાર સમયમાં આ ખેડૂતોનો જે ટોલ નાકાનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો શું થશે?
જો આવનાર સમયમાં ખેડૂતોનો અથવા palanpur શહેરના પબ્લિકના આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે તમામ લોકો આંદોલન કરશે અને કરવું જ જોઈએ.
તો આ હતા શહેરના જાગૃત નાગરિકનું કહેવું છે કે પાંચ હજારથી વધુ જે ખેડૂતો ટોલ નાકે ભેગા થયા છે, એમનો આક્રોશ છે, એમની માંગ છે, પરંતુ ટોલ નાકાનો જે જવાબદાર અધિકારી તે હાજર નથી. આ તમામ બાબતને લઈને ખેડૂત શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. આજે ખેમાણા ખાતે પાંચ હજારથી વધુ ખેડૂતો આંદોલનમાં.
અમારી માગણીઓ બે છે. આ ટોલ નાકું જે નગરપાલિકા એરિયાથી છ કિલોમીટર દૂર છે, તો એ ટોલ નાકું દસ કિલોમીટર દૂર લઈ જવું જોઈએ. અને બીજી માગણી એ છે કે વીસ કિલોમીટરના એરિયામાં જે ગડકરી સાહેબ જાહેરમાં બોલતા હોય તો એ નિયમને ફોલો કરે અને વીસ કિલોમીટરમાં આવતા લોકોને ટોલ ફ્રી જવા દેવા જોઈએ.
એક બે દિવસ અગાઉ ટોલ ટેક્સના મેનેજર દ્વારા એક ખેડૂતને ધક્કા માર્યાનો વિડીયો વાયરલ થયો.
ખૂબ ખેડૂતોનો રોષ છે, કારણ કે ટોલ નાકાનો ક્લાર્ક કે કોઈ આમ આમ અધિકારી જો વર્તન કરે તો એને માફ કરી શકાય, પણ આખા ટોલ નાકાના મેનેજર જ્યારે કોઈ ખેડૂત સાથે ઉગ્ર બને છે અને એને ધક્કો મારે છે, એ ખેડૂતોમાં કોઈ ખૂબ રોષ છે. શાંતિપૂર્વક આંદોલન કરવા માટે ભારતીય કિસાન સંઘે જવાબદારી લીધી હતી, નહીંતર આવનાર સમયમાં અહીં લડાઈઓ આ અધિકારીનો જો રાખવામાં આવશે તો આવનાર સમયમાં ભયંકર હુમલા લડાઈઓ થશે, જેની તમામ જવાબદારીઓ જે તે વિભાગોની રહેશે.
ચૂંટણીના સમયે ભાજપ અને કોંગ્રેસ વોટ લેવા આવે છે, પરંતુ આજે લોકોને અને ખેડૂતોને રોડ ઉપર ઉતરવું પડ્યું છે, શું કહેશો?
હવે અમે જોઈએ છીએ કે નેતાઓ કેટલી જવાબદારી લે છે, વિધાનસભામાં અને લોકસભામાં અમારા પ્રશ્નોની કેવી રજૂઆત કરે છે. એ રજૂઆતને અમારે બધા જ નેતાઓ જોડે અપેક્ષા છે. બંને કોઈ બી પાર્ટીના હોય, અમે કોઈ રાજકારણમાં પડતા નથી, રાજકારણ અમારો વિષય નથી, પણ દરેક નેતા જો વોટ લેવા આવતો હોય તો એને અધિકાર છે કે એ માગણી કરે.
આવનાર સમયમાં આ તમારી માંગ નહીં સંતોષાય તો?
આવનાર સમયમાં માગ ન સંતોષાય તો અમે અમારા પશુઓ, ટ્રેક્ટરો, ટોલીઓ અને મહિલાઓ અને ભાઈઓ સાથે ટોલ નાકું બ્લોક કરી દઈશું અને ટોલ નાકાને ઉપર ખૂબ મોટું આંદોલન કરીશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડી લઈશું.
આજ palanpur તાલુકાના અમીરગઢ તાલુકાના ખેડૂતોએ ટોટલી આવી અને આજે ટોલ નાકા ઉપર અમે આંદોલન કરી અને ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો. અને આ લોકોને અમે ખેડૂતોએ નિર્ણય કર્યો છે કે ભાઈ, અમે જ્યાર સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાર સુધી અમે કોઈ toll tax ભરવા તૈયાર નથી. અને જ્યારે અત્યારે પાંચ હજાર ખેડૂતો જ્યારે અહીંયા આવ્યા હતા તો અહીંયા ટોલ ટેક્સના કોઈ પણ બી અધિકારી હાજર અમને જવાબ આપવા બદલે પણ હાજર નહોતો.
શું કહેશો, આ સ્થાનિક ધારાસભ્ય આ બાબતે કેમ જાગૃત?
ધારાસભ્યને ને એમને બધાને રજૂઆત કરી, પણ કે એમનું કહેવાનું બધાનું એમ છે કે ભાઈ, કેન્દ્ર કેન્દ્રનો toll tax છે, જ્યારે ગુજરાતના ટોલ ટેક્સો કે મુક્ત કરેલા હોય તો સાહેબ, કેન્દ્રનો ટોલ નાકું હોય, toll tax હોય તો આમ ખેડૂતો જે અમે પાંચસો મીટર, એક કિલોમીટર, બે કિલોમીટર કે વીસ કિલોમીટર સુધીના ખેડૂતોએ અહીંયા ટોટલી એમની જમીન કપાઈને ગઈ છે, તો અમારે તો toll tax ફ્રી હોવો જોઈએ. અને આટલા વર્ષથી બે હજાર આઠથી અમે આજ દાડા સુધી કોઈ ખેડૂતોએ, વીસ કિલોમીટરના ખેડૂતોએ કોઈ toll tax નહીં ભર્યો અને આ અધિકારી આવી અને જો હુકમી કરે છે.
બે દિવસ પહેલા ખેડૂતને ધક્કો મારતો આ વિડીયો વાયરલ થયો, શું કહેશો?
આ વિડીયો વાયરલ થયો, એમને ખેડૂતને ધક્કો માર્યો હતો ને એવું કીધું કે ભાઈ, તમારે toll tax લેવો જ પડશે. એના લીધે અમે અત્યારે વીસ કિલોમીટરના ટોટલી ખેડૂતો આંદોલન કરી રહ્યા કે હવે પછી જો અમારા કોઈ બી ખેડૂતને આવી રીતે બિનઅધિકૃત રીતે એમના ઉપર આવી રીતે હુમલો કરશે તો અમે નેક્સ્ટ ટાઈમ મોટું આંદોલન કરી અને ઢોર ઢોખર હાથે અહીંયા અમે આંદોલન કરી બેસી જશું.
તમે જોયું તે પ્રકારે ખેડૂતોએ આક્ષેપ કરતા કહ્યું છે કે આવનાર સમયમાં જે ટોલ નાકા ઉપરથી અમને ફ્રીમાં જવાબ દેવામાં નહીં આવે તો આવનાર સમયમાં તમામ જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે, આ ખેડૂતો પોતાના પરિવાર સાથે અને પોતાના પશુ પાલન ઢોર ઢાંખરને લઈને toll tax આવશે અને ટોલ ટેક્સનો ઘેરાવો કરશે. ત્યારે આ તમામ બાબતને લઈને પ્રોજેક્ટ મેનેજર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. શું કહેશો, આજે ખેડૂતોએ આંદોલન કરી અહીંયા ટોલ ખાતે આવ્યા હતા?
ખેડૂતો દ્વારા જે આજે આંદોલન કરવામાં આવેલું હતું, એમની જે માંગ હતી એ અગાઉ પણ આપણે અમે લોકોએ એનએચએઆઈને સુપ્રત કરેલ છે અને આજે પણ જે એમની માંગ છે અમે એનએચએઆઈને આપી અને એનએચએઆઈ એના પ્રમાણે જે પણ ડિસિઝન લેશે એ સૌને માન્ય ગણાશે.
ખેડૂતો અહીંયા આવ્યા છે અને આવનાર સમયમાં આ રજૂઆતને લઈને તેમને ફ્રીમાં અહીંયાથી જવા દેવામાં આવશે કે નહીં?
National Highway Authority of India દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ માન્ય ગણાશે. બાકી હાલમાં તો વીસ કિલોમીટરની રેન્જમાં સાડા ત્રણસોનો લોકલ મંથલી પાસ જે એનએચએઆઈ ફી રેટ નોટિફિકેશન ખેમાણા બે હજાર પચીસ છવ્વીસ છે એ પ્રમાણે માન્ય છે. હાલમાં
અગાઉ ખેડૂતોએ રજૂઆત કરી હતી, રજૂઆતના પગલે તમે ઉપર કયા બાબતને લઈને રજૂઆત કરી હતી અને ઉપરથી શું સૂચન આવ્યું છે?
રજૂઆત અમે અમારા હાયર મેનેજમેન્ટે ઓલરેડી કરેલી છે, પણ જે ફી રેટ નોટિફિકેશન છે એની અંદર બે હજાર પચીસ છવ્વીસમાં સાડા ત્રણસો રૂપિયાનો લોકલ પાસ છે અને હાલમાં કોઈ નિર્ણય લેવાયેલ નથી. જો ફ્યુચરમાં જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ સૌને માન્ય ગણાશે.
ઓકે, શું નામ અને હોદ્દો?
Shailendrasinh Rajput, project manager.
તમે જો તે પ્રકારે પ્રોજેક્ટ મેનેજ કર્યું કે જે સરકારની જે નીતિ નિયમો છે, આ નીતિ નિયમોના આધીને લઈને આગામી સમયમાં સરકારની જે પણ સૂચના હશે, સૂચનાને લઈને અમે કામગીરી કરીશું. પરંતુ સવાલ એ છે અહીંયા કે પાંચ હજારથી વધુ ખેડૂતો અહીંયા ભેગા થયા હતા, પ્રોજેક્ટ મેનેજર હાજર હોવા છતાં એવું કહેવામાં આવ્યું કે પ્રોજેક્ટ મેનેજર હાજર નથી. એટલે સવાલ એ છે કે આ અધિકારીને એટલો અહમ છે કે પાંચ હજારથી વધુ ખેડૂતો ધમધમતા તાપમાં અહીંયા રોડ ઉપર બેઠા છે, પરંતુ આ અધિકારી એસી ચેમ્બરમાંથી બહાર નીકળવા તૈયાર નથી. થોડા દિવસ અગાઉ એક ખેડૂતને ધક્કા માર્યાનો વિડીયો પણ વાયરલ થયો હતો. જોકે આ જે પ્રોજેક્ટ મેનેજર છે, આ મેનેજરની દાદાગીરીને લઈને હાલ તો ખેડૂતોમાં આક્રોશ વ્યક્ત થયો છે. આ તમામ બાબતને લઈને જ્યારે અમે મેનેજર જોડે પહોંચ્યા ત્યારે મેનેજરે કહ્યું કે અમે કોઈ જ પ્રકારે ધક્કો માર્યો નથી, પરંતુ આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાતું હતું કે ખેડૂત છે જે જગતનો તાત કહેવાય છે, આ જગતના તાતને આ પ્રકારે ધક્કો મારો કેટલા અંશે? આવનાર સમયમાં તંત્ર અને સરકાર દ્વારા આવા પ્રોજેક્ટ મેનેજર મેનેજર સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.